સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની HADTAL. નશામાં ધૂત દર્દીના અદ્ભુત વર્તનને કારણે વિરોધ પ્રદર્શન. 108 એમ્બ્યુલન્સને સર્જરીના દર્દીઓને ન લાવવાની સૂચના. સુરત નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં મુકાઈ જાય છે અને વધુ એક વિવાદ ઊભો થયો છે. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે. નશાની હાલતમાં પહોંચેલા દર્દીની સારવાર દરમિયાન મુકાબલો એક મોટું સ્વરૂપ ધારણ કરે છે. સુરક્ષાના મુદ્દાઓ અંગે નિવાસી ડોક્ટરો અને સીએમઓ વચ્ચેના વિવાદ બાદ હડતાલ બોલાવવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સર્જરી ડોક્ટરો ટ્રોમા સેન્ટરમાં એકઠા થયા હતા. પરિણામે સુપરિન્ટેન્ડન્ટ અને અન્યોએ પરિસ્થિતિને પહોંચી વળવા માટે દોડી જવું પડ્યું હતું. મળતી માહિતી મુજબ ગઈકાલે રાત્રે 2 ઓક્ટોબરે એક નશામાં ધૂત દર્દીને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લાવવામાં આવ્યો હતો. દર્દીનું કેસ પેપર જારી થયા બાદ તેને સારવાર માટે સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં નશામાં ધૂત દર્દીએ સર્જરી વિભાગના રેસિડેન્ટ ડોક્ટર સાથે અસભ્ય વર્તન કર્યું હતું, જેના કારણે વિવાદ સર્જાયો હતો. રેસિડેન્ટ ડોક્ટરે ટ્રોમા સેન્ટરમાં હાજર સીએમઓ એટલે કે કેઝ્યુઅલ્ટી મેડિકલ ઓફિસરને આ મામલે જાણ કરી હતી અને સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો હતો. સુરક્ષાના મુદ્દાઓને લઈને હડતાલ પર ઉતરેલા ડોક્ટરે ટ્રોમા સેન્ટરની બહાર "we want justice" સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે દર્દીઓને લાવનારી 108 એમ્બ્યુલન્સને દર્દીઓ સાથે પરત મોકલવામાં આવી હતી. ડોક્ટરોની હડતાલને કારણે દર્દીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. રેસિડેન્ટ ડોક્ટરોમાં ભારે રોષ હોવાને કારણે સુપરિન્ટેન્ડન્ટ, આરએમઓ અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઉપરાંત હડતાલમાં ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોએ પણ સીએમઓ હાય હાયના નારા લગાવ્યા હતા.
રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતા દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કંઈ એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં એ બધા પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.
સાહેબ, ડૉક્ટરો જે દર્દીઓ રખડતા હતા, એક બાજુ હડતાલ ડૉક્ટરો કરતા હતા.